અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના સરતાનપર બંદર નજીકના સમુદ્રમાં અજાણી બોટ દેખાતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું અને પોલીસના ધાડે ધાડા ઉતર્યા હતા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સરતાનપરના દરિયામાં અજાણી બોટ દેખાતા આખા ગામમાં જાણે કાંઈ મોટી ઘટના બની હોય તેમ ગામના આગેવાનો અને યુવાનો દરિયા કિનારે પહોંચ્યા હતા. શરૂઆતમાં આખા ગામમાં એવી ચર્ચાએ જોર પકડ્યું હતું કે બોટ વિદેશની છે અને કોઈ એક ગુજરાતી તેમનું પ્રતિનિધિત્વ કરી રહ્યો છે. ત્યારે આ બાબતે તળાજા પોલીસને જાણ કરતા તળાજા પોલીસ, એસઓજી, એલસીબી સહિતની તમામ ટીમો સરતાનપર દરિયા કિનારે પહોંચી હતી અને દરિયા કિનારે આવતી બોટને કિનારે લાવી તપાસ હાથ ધરી હતી. બોટને દરિયા કિનારે લાવી તેના પર તળાજા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને એસઓજી, એલસીબીનો સ્ટાફ પહોંચ્યો હતો. ત્યારે તપાસ કરતા જાણ થઈ હતી કે આ બોટ સુરતના એક પરિવારની છે અને કોરોના બાદ તેઓએ પોતાના શોખ ખાતર આ બોટની ખરીદી કરી હતી અને તેમનો પરિવાર આ બોટ મારફતે દરિયા કિનારાના વિવિધ સ્થળોની મુલાકાતે નીકળ્યું હતું. આ બોટમાં ટોટલ પાંચ વ્યક્તિઓ હતા. આ બોટમાં એક બાળકી, એક મહિલા તેમજ ત્રણ યુવાનો હતા. તેઓ સુરતથી નીકળી વિવિધ જગ્યાએ પ્રવાસ અર્થે નીકળ્યા હતા અને તેઓ દીવ જતા હતા.